પૈણા કપડા હારા કે હાડી પહેરવી હારી? મને આ જોઈને પેલા એનું શું રિએક્શન હશે એ આપણે પેલા જોઈ લઈએ કે હું અત્યારે તૈયાર થઈને બેઠી છે. દરરોજ આવો શણગાર સજવાનો, દરરોજ આવા કપડાં પહેરવાના. હું તો અહીં જો બધું બેડું ને બધું તૈયાર કરીને બેઠી, થાળી ને ઈંઢોણી નું આવે તો સીધી પાણી ભરવા મોકલું, પોખી લઉં. મારા જેટલા વર્ષ થયા.
તારા વાળા થયા એટલે એની થયા.
હવે જો હું દેશી ચૂલા ઉપર બેસી ગઈ છું રોટલા કરવા માટે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે તમને મારું અલગ લુક જોવા મળશે, કેમ કે આજે જો મેં અમારા આયરાણીના જે કપડાં હોય ને એ કપડાં પહેરી લીધા છે, કાપડું પહેણું ને એવું બધું પહેરી લીધું છે અને આ બધા ઘરેણાં પહેરી લીધા છે. તો આજે છે ને એક ચેલેન્જ આપી છે નરેશે મને કે તું આજે છે પૈણું કાપડું પહેરીને એક વિડીયો બનાવી કે મસ્તીનો. તો મેં છે ને અત્યારે જો પૈણું કાપડું પહેરીને તૈયાર થઈ ગઈ છે ને અહીંયા વાડામાં અમે વિડીયો બનાવવા આવ્યા છીએ. તો આપણે છે ને ગાય માટે ચારો લઈ જવાનો છે. તો આપણે છે ને દરેકનું સપનું હોય છે કે રાણી બનવાનું. આહિર કુળ એવું છે ને કે જન્મતાથી જ તે આહિરાણી કહેવાય છે. તો આહિરાણી હોવાનો મને ગર્વ છે. તો તમે પણ નીચે કોમેન્ટ કરીને કહેજો કે આ લુકમાં હું કેવી લાગુ છું. તો આપણે બીજી વાર પણ આવી આવી રીતે ટ્રાય કરશું. તો ચાલો પહેલાં આપણે છે ને ગાય માટે ચારો લઈ જઈએ, કેમ કે આજે છે ને મારે ગાય પણ દોવાની છે. તો ગાય માટે ચારો લઈને આપણે જઈએ પહેલાં ઘરે. જય મુરલીધર. હાલો તો હવે આપણે છે ને ગાય માટે જે પૂરો લઈ જવાનો છે ને પૂરો છે ને અહીંથી લઈને આપણે ઘેરે લઈ જઈએ, પછી આપણે ગાય દોહું. હાલો
જલપાઈ શું પહેર્યું છે?
આટલું પહેર્યું.
કાપડું પહેરણું તારે લેવાનું છે ને? હા, તો અમારે દિત્યા માટે પણ લેવાના છે. તમારે ક્યાં આજુબાજુ હરખા મળતા હોય ને નાના છોકરા માટે તો કહેજો.
ચાલો તો મમ્મી વાડીએ ગયા હતા તો વાડીએથી આવી ગયા છે અને હવે આપણે મમ્મીને પૂછી લઈએ કે આજનો આ મારો લુક કેવો લાગે છે. એ પણ પહેલા પૈણા પહેરતા ને હવે એને સાડી પહેરવાનું ચાલુ કર્યું, તો હવે એને પણ પૂછી લઈએ કે પૈણા કપડા હારા કે સાડી પહેરવી હારી. તો ચાલો મમ્મીને પૂછીએ, મને આજનો આ લુક કેવો લાગે છે?
બહુ સારો લાગે છે. હું એ પહેરતી પેલા, પછી હું અહીં કેટલા વર્ષ રહી આમાં પહેરી પહેરીને.
તો
આમ પહેરવામાં આમ છે કે આમ સારું, આમ કે આપણે ધોળવું કે ઝેલું કરવું તો વીમ રાખવી પડે.
અત્યારે છે ને આ રબર વાળા ને નાડી વાળા આવી ગયા છે, પણ હા
અટાણે તો રબડ વાળા આવી ગયા, નકર ખાલી આમ કરીને આમ આટી જ વારવાની હતી. આ બાંધ્યું ને એ રીતે આમ આટી જ વારવાની હતી, પછી મેં બદલાવ્યું કે
પૈણા કપડાનો ફોટો પણ છે, તો એ તમને આગળ હું વિડીયોમાં બતાવીશ. તો તમને પૈણા કપડાં પહેરવા ગમે કે સાડી પહેરવી ગમે?
અટાણે તો એમ થાય કે સાડી પહેરી લીધી ને પછી એમ થયું કે હવે સાડી જ પહેરવી રાખવી જોઈએ.
પૈણા કપડા એને નરેશનો જન્મ થયો ત્યાં સુધી પહેર્યા હતા કે?
હમણાં અતુલ ને બે હતા ત્યાં સુધી. હમણાં જ કેટલા વર્ષ છે અમદાવાદ જવા ગયા, રામીભાઈના લગ્ન પહેલા અમે પહેરી લીધા હતા, એક વર્ષ થઈ ગયા.
હા, એટલે વીસ વર્ષ પહેલાની વાત છે, ત્યાં સુધી મમ્મીએ પૈણા કપડાં પહેર્યા અને પછી નરેશ અને અતુલનો જ્યારે જન્મ થયો તે પછી એને સાડી પહેરવાનું ચાલુ કરી દીધું છે. તો મમ્મી કમ્ફર્ટેબલ એને સાડીમાં અત્યારે લાગે છે, કેમ કે અત્યારના સમય પ્રમાણે બધું ચેન્જીસ આવતું જાય છે, તો પછી બાઈ એ બદલતી જાય છે. ક્યારેક ક્યારેક અત્યારે હવે લગ્ન પ્રસંગમાં એમાં હવે પહેરે છે પાછા આપણા ટ્રેડિશનલ ડ્રેસ, પણ બહુ સારો લાગે છે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીએ ને તો એમ. ચાલો તો ગાય દોવાઈ ગઈ છે, દૂધ ગરમ થઈ ગયું છે ને હવે છે ને આપણે રસોઈનો ટાઈમ થોડોક વધારે વયો ગયો છે, તો હાલો આપણે છે ને હવે દેશી ખાણું બનાવવાનું છે આજે.
અડદની દાળ અને બાજરાના રોટલા. તો આગળ હું તમને એ પ્રોસેસ બતાવીશ બધી. તો ચાલો પહેલા આપણે રસોડામાં જઈએ. હવે ચૂલો રાહ જોતો હશે આપણી. હાલો, તો હું રસોઈ કરવાના ઈરાદા, હું મને એમ કે હાલો હું રસોઈ કરવા જાઉં, પણ રસોઈ કરવા ગઈ તો દિત્યા કહે કે મમ્મી મને ભૂખ લાગી ગઈ, એટલે ખીચડી તો મેં વહેલી જ કરી લીધી હતી દિત્યાને ખવડાવવી હોય એટલે. તો હવે રસોઈને પડતી મૂકી અને પહેલા છે ને હું દિત્યાને ભૂખ લાગી ને તો એને હવે ખીચડી ખવડાવી દઉં. તો દિત્યા, આજે મેં આ કપડાં પહેર્યા એ મને સારા લાગે કે ડ્રેસ ને સાડી ને એવું સારું લાગે?
આ સારા લાગે.
આ કપડાં સારા લાગે હે? તો હવે હું રોજ આ જ કપડાં પહેરું હે?
હા,
તો તારા પપ્પાને આપણે કહેશું કે આપણે આવા કપડાં લઈ દઈએ એમ હો. કે તારા પપ્પાને કે તારા પપ્પા
મને લે, મને મમ્મીને બેને.
હા, તમે પહેરતા હોય તો લઈ જ દઈએ ને આપણે, કા દરરોજ પહેરવાના છે, આમાં અડધી કલાક પહેરતા થાય.
દરરોજ આવો શણગાર સજવાનો, દરરોજ આવા કપડાં પહેરવાના, પણ આ છે ને અઘરું પડી જાય રોજ. આના કરતા ડ્રેસ સારો અને આ મોંઘું પણ પડી જાય, ડ્રેસ સસ્તો પડે. આ
એ તો આ સસ્તું એટલા માટે ડ્રેસ પડે કેમ કે અત્યારે વધુ પડતા માણસો પહેરે એટલે બલ્કમાં વેચાતું હોય. આ કોઈ પહેરતું નથી એટલા માટે મોંઘું પડે. બાકી બધા માણસો પહેરવાની શરૂઆત કરી દે તો આ પણ વસ્તુ સસ્તી થઈ જાય એવું.
બે હજારની જોડ થઈ.
આ બે હજાર જોડ નહીં, બે બે હજારનું
હજારનું
બે હજારે નહીં વધારે, પંદરસો નું
કાપડું,
હજારનું તો કાપડું જ છે, હજાર પંદરસો નું કાપડું જ છે.
તો ખાલી કાપડું જ છે.
ને ત્રણ હજાર ત્રણસો રૂપિયાનું બેણું, સાડા ત્રણસો નો તો પટો લીધો.
પંદરસો માં તો પાંચ ડ્રેસ આવી જાય.
મુકાવાના કેટલા લીધા હતા?
એ કંઈક લીધા હતા પચાસ સો જેટલું એ લીધા હતા. એટલે અટાણે બે અઢી હજારની આપણે હારામાં હારી જોડી લેવી હોય તો બે અઢી હજાર તો પહોંચી જ જાય. પણ રોજ પહેરતા હોય તો પછી એટલા મોંઘા ન લેવાના હોય, પણ તો ડ્રેસ કરતા તો એ મોંઘું જ પડે એમ, ડ્રેસ સસ્તા પડે.
તારી ઓઢણી લઈ આવી.
જો ગાડીનો અવાજ આવી ગયો એટલે અતુલ આવી ગયો છે. એટલે અતુલ તો મને આ જોઈને પેલા એનું શું રિએક્શન હશે એ આપણે પેલા જોઈ લઈએ કે હું અત્યારે તૈયાર થઈને બેઠી છે. આગળ આવે ને અતુલ એટલે એને જોઈએ.
આ હું તૈયાર થઈને બેઠા?
હું તો તારા લગ્નની તૈયારી કરીને બેઠી અહીં, હું આગળ આવે તો પોખી લઉં તને.
હાલો તો મૂકી લ્યો.
ક્યાં દેરાણી કેમ ગઈ?
એ અત્યારે હું બીટ કાઢે, ગાજર ને એ કાઢે. ગુણ એક આવી ને એટલે જગ્યા નથી, ગુણ લેતા આવ્યો, એને અહીંયા મૂકી ખેતરમાં, એને ખેતરમાં મૂકી અત્યારે.
તું ફેરો કરવા ફેરો કરવા આવ્યો કે અંધારા મટાણ મુકાય નહીં, ઓલા સિંહ બી છે ને ખાઈ જાહે.
આપણે ઓરડી તો બનાવી, અહીંયા અહીંયા રહેવાનું. કાદી ત્યાં
જો હું તો અહીં જો બધું બેડું ને બધું તૈયાર કરીને બેઠી, થાળી ને ઈંઢોણી ને આવે તો સીધી પાણી ભરવા મોકલું, પોખી લઉં.
બહુ ખોટીઓ કરો ભાઈ તમે.
તો હવે આપણે બધાને પૂછી લીધું, હવે આપણે અતુલને પૂછી લઈએ કે આ લુક કેવો લાગે છે તને?
શેના માટે?
આમ આ સારો લાગે એમને?
શેના માટે? એમ એમ ન હોય,
આ રોજ આપણે પહેરવું હોય તો આ સારું લાગે આમ પહેરવું હોય તે.
એમાં આ આપણો ટ્રેડિશન કહેવાય, આસ પહેરવાનું હોય. આ તો આજકાલની બાઈ હાલે નહીં કર્યું હાવ.
પણ આ મોંઘું પડી જાય હો, આવું બધું પછી હું હાલે.
હાલ લે ભાઈ, કાં નીચે?
આ કપડા મોંઘા પડી જાય,
અડધો વીઘો કાઢી નાખાય.
હા, આમાં
આ કપડા મોંઘા પડી જાય પછી કપડા ઉપર પહેરવા માટે પાછા સોનાના ઘરેણા પણ જોઈએ હો.
ખોટા પહેરવાના આપણે બગસરા થી લઈ આવે.
નહીં નહીં, આયરાણી કોઈ દી ખોટું ન પહેરે, સાચું જ પહેરવાનું. આ મેં પહેર્યા એ બધું સાચું જ છે. જો આ બધું મારું.
આ બહુ બહુ બોલો માં કોઈ સોર વિડીયો જોતો હોય ને તો આઈ જાય છે.
એનો વિડીયો એનો
એ કે આ બહુ સાચું પહેર, આને ઘેર જાવ.
જો તો મેં તમને કીધું હતું ને કે હું તમને મમ્મીનો પેણા કાપડા વાળો ફોટો બતાવીશ, તો જો આ મમ્મીનો ફોટો છે.
કેટલા વર્ષ જૂનો છે? ત્રીસ વર્ષ જૂનો
મમ્મી કેટલા,
હે,
છે.
અને તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે આ જે નાનું છોકરું છે એ કોણ છે. જોઈ લ્યો પેલા નજીકથી, અને આમાં મમ્મી કોણ છે એ પણ કોમેન્ટ કરીને કહેજો.
આ ફોટો છે ને, હું રૂડી માસી બે નરસ બેહવા શીખવો તો પાડી આવી સોરવાય રૂડી.
હમ સ્ટુડિયોમાં પડાવેલો છે કા?
હે, માસીને નરસને તેડો ને આ હું બેઠી, આ મારો છે ને આ નરસ ને આ માસી ને આ આની થઈ
વર્ષ જૂનો ફોટો છે.
તમે તમારા જેટલા વર્ષ થયા.
ગયા. તારા વરસ થયા એટલે એની થયા. તારા કેટલા વરસ થયા?
એટલે એટલા વર્ષ જૂનો છે, ત્રીસ એકત્રીસ વર્ષ જૂનો ફોટો છે.
હા, સાડા પાંચ મહિનાનો જ છે તું.
હા.
હમ
હમ
બે બેહવા શીખો તો આમ મન મન બેસતો નહીં તે પકડી રાખીને તે પછી તેડીને એક પડ્યો.
મારો મારો મારી કરે, મારી એક્ટિંગ તો કઈ યાર.
માસી કે લાવ હું તેડીને પડવી લઉં. હું પછી પાસે ઊભી ગઈ, બે બેનો પડવી લીધો.
હમ
હવે જો મારો ફોટો સારો દેખાડ્યો તો અહીં બાજુનું થઈ ગયું. જો ભાઈ ભાઈ વચ્ચે ભાઈ ભાઈ
મારો મારો એવો ફોટો ન પાડ્યો મારી મમ્મીએ.
પણ તું આવતો તો ભેરો, પણ તારો ફોટો પાડવામાં ન પુગાણું.
એ તોફાન એ છે ને, એ બહુ તોફાની બહુ હતો, હરખો બેસતો જ નહીં ફોટો પાડવામાં.
નહીં, ઓલું કહેવત છે ને કે પેલું સંતાન ઈ પેલું સંતાન, પેલું સંતાન ને જેટલા લાડ લડાવે ને જેટલા ઓલું મળે ને એવું પછી બીજા સંતાનને ન મળે.
લાટ તો અતુલ માથે વધારે હતા નરસ કરતા.
ચાલો તો જલપાએ અડદની દાળ બનાવી લીધી છે ને હવે અત્યારે અહીંયા રોટલા બનાવવાનું કામ ચાલુ છે.
અતુલ કાકાને કે પહેરાવી દે. હાલે બીજું અતુલ કાકાને કે.
પણ હવે જો હાથમાં ઘરેના પહેર્યા હતા એ આપણે કાઢવા પડશે, કેમ કે રોટલા બનાવવામાં નડતા હોય છે એટલા માટે. શું કેવું જલપા તારું?
હા, એમાં ઓલું વીટી ને પાછું આમ ભેગું હોય ને એટલે આમ લોટ મહરવામાં છે ને નળ.
એટલા વિશે
હવે જો હું દેશી ચૂલા ઉપર બેસી ગઈ છું રોટલા કરવા માટે. દાળ છે એ આપણે વઘારી નાખી છે અને ઉકળે છે ગેસ ઉપર, તો આપણે ફટાફટ છે ને રોટલા બનાવી નાખીએ એટલે જમવા બેસી જાય ગરમા ગરમ અડદની દાળ ને બાજરાના રોટલા. હાલો આવો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ.
ચાલો તો અત્યારે આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. બધા આ બધા બેસી ગયા છે, મારે પણ હવે જમવા માટે બેસી જવાનું છે. જો અહીંયા જમવામાં શું છે જલપા કહી દે. આપણે આની પહેલાં કહી તો દીધું છે, પણ આપણે તો દેખાડી દઉં.
હા, અડદની દાળ છે, બાજરાના રોટલા છે, લીંબુવાળી ડુંગળી છે, ગુંદા છે, પછી ગળ્યું અથાણા, આ બધા ગુંદાના ને ગળ્યું અથાણું કેરીનું ને એવું બધું સાદું જમવાનું છે. છાશ છે, દહીં છે, દૂધ છે. તો ચાલો આવી જાઓ બધા જમવા.
ચાલો અમે એટલે આ કીધું એટલે હવે હું પણ બેસી જાઉં જમવા માટે.
ચાલો તો હવે અમે જમી લીધું છે અને આ વિડીયો છે ને હવે આપણે લાંબો નહીં ખેંચીએ, તો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈશું. તો તમને આજનો આ સ્પેશિયલ વિડીયો મારો કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.